દિત્યા એની ગિફ્ટ ખોલે છે. ખોલો.
કેટલા રૂપિયા લઈ?
કિલ્લાના
મમ્મીએ કંઈક નવું ઇન્વેન્શન કર્યું છે.
કેટલા જોડી ચંપલ છે બેન તારી પાસે? અહીંયા કચરા પડવાનું કામ ચાલુ છે ને અહીંયા મોઢા. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો અત્યારે દસ વાગી ગયા છે અને મારે જો આજે બધું કામ થઈ ગયું છે, કેમ કે હું આજે વહેલી ઉઠી હતી ને તો મારે આજે બધું કામ થઈ ગયું.
કેમ છો? દસે.
અને દિત્યા જો અત્યારે ઉઠી છે, તો દિત્યા આજે આંગણવાડીએ ભણવા નથી ગઈ. તો Ditya good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
તો દિત્યા ઉઠી છે, તો દિત્યાને કરવો છે નાસ્તો. દિત્યા, તારે નાસ્તામાં શું ખાવું છે?
પુડલો.
અહીંયા આપણે સરસ મજાના જો પુડલા બનાવવાના ચાલુ કરી દીધા છે અને અહીંયા આપણે દિત્યાબેન નાસ્તો તૈયાર કરી દીધો છે. ચાલો તો દિત્યાબેને હવે નાસ્તો કરી લીધો છે અને દિત્યાને છે ને એની માસીએ જો એના માટે ગિફ્ટ મોકલી છે. તો દિત્યાના હાથમાં જો અત્યારે છે એની આ ગિફ્ટ, અને બીજું શું મોકલ્યું છે માસીએ? એના કપડાં છે અને આ દિત્યા એની ગિફ્ટ છે ને એનાથી રહેવાતું નથી દિત્યાથી. તો જો દિત્યા એની ગિફ્ટ ખોલે છે. ખોલો. આજ ખુલશે કે કાલ?
એ ભૂલી ગયું, એ હું વાર લાગે કે એ જોયું?
વાવ, શું નીકળ્યું છે દિત્યા એમાંથી? ધીમે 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 ધીમે. વાવ, આમાં તો પાટી નીકળે કે શું છે દિત્યા?
પેન ક્યાં?
બીજું
Go pen.
ક્યાં બતાવ તો મને પાટી.
Pen, go pen.
જો આવી પાટી નીકળી છે. બીજું એની ગિફ્ટમાં એક, એમાં લખશે હવે દિત્યા એકડા.
ક્યાં? Thank you સંગી માસી.
ચાલો તો અત્યારે ચા જેવું વાગી ગયું છે અને અમે જો ઉઠી ગયા છીએ ને ઉઠીને સીધી જો હું અહીંયા છે ને આ સેવ બનાવીને ત્યાં જોવા આવી છું કે આ હુકાઈ ગઈ છે કે નહીં. આને આને છે ને બપોરે આપણે તડકામાં હુકવી હતી, તડકા જેવા પડે છે કે આ હુકાઈ જ જાય. તો મને તો લાગે છે કે હુકાઈ ગઈ, પણ હજી આને થોડું ઘણું આપણે રહેવા દેવું ને પછી આપણે એને છે ને ભરી લેવું. ને અત્યારે તો એક બે વાર બનાવીને ખાઈ પણ લીધી છે. મને તો જો કે ભાવતી નથી, મને ને દિત્યાને. કા દિત્યા?
તને ભાવે દિત્યા?
નહીં.
નહીં. તો દિત્યાએ જરાક ખાધી ને પછી હિપકા ચાલુ કર્યા કે હવે મને નથી ભાવતી.
એને આ દિત્યા છે ને એકદમ મારા જેવી છે, એને તીખું ચટપટું ને ખાટું ને એવું જ ભાવે, એવું ગળ્યું ને એવું કંઈ ખાતી નથી.
એ નો હારું પછી બહુ.
એક દિવસ હું નથી કહેતી કે હાલો હું લોટ દરાઈ આવું, પછી આ સેવ છે ને બનાવડાવી. અહીંયા અમારા ગામમાં એક બેન બનાવે છે ને તો એની પાસે બનાવડાવી. એક વર્ષ આપણે ઘરે બનાવી હતી, ખબર?
હમ આ એકવાર બનાવી હતી આપણે, ગયા વર્ષનો વિડીયો હશે પણ બીજી ચેનલમાં છે, એમાં આપણે બનાવી હતી.
હા,
આજ આ વખતે બનાવડાવી. કેટલા રૂ
બનાવડાવી છે, કેમ કે મહેનતનું કામ વધી જાય. આમ આપણે ઘેર બનાવડાવીએ ને તો એમાં બધે હંજો ફેરવવો પડે ને હુકવવું પડે ને લોટ બાંધવા પડે.
હા,
આ તો તૈયાર આપણે છે ને એ કરીને આપી દઈએ, બાચકું ભરી દઈએ એટલે તૈયાર, પૈસા દઈ દેવાના ખાલી.
કેટલા રૂપિયા લઈ?
કિલ્લાના વીસ રૂપિયા.
તો તો સારું કહેવાય ને કે આપણે કેટલા કિલો? દસ કિલો.
આપણે થયા સત્તર કિલો ઘઉં, દસ કિલો હતા ને લોટ વજન કરીને કરે ને ત્યાં એ લોટ સત્તર કિલો થયો.
હા, એ ઘઉંનો ઓલો સાત કિલો વધી ગયો,
હા, લોટ તો વધી જ જાય ને
એમ થોડું વધેલા.
કા, નકર દસ કિલો જ હતા ઘઉં તો.
લોટનો વજન વધી.
હા
કિલ્લાની પાલી ભરીને જ હું દરાવા ગઈ હતી.
સારું, તો એવું છે. ચાલો હવે
પછી ન્યા વજન કર્યો હે ને તે સત્તર કિલો થયો, વીસ રૂપિયાનું કિલો એમ.
ઠીક. હા તો એ સારું, આપણે આપણે થોડીક માથાકૂટ ઓછી.
કઈ મહેનત નહીં આપણી, આપને તૈયાર બાચકું ભરીને દઈ જાય એમ કે સાંજે લઈ જાજો.
હા એ સારું.
એટલી થોડીક મારી મમ્મીને એને હાટું કરી અને થોડીક અમારે હાટું કરી.
જો આ જો આ મમ્મીએ કંઈક નવું ઇન્વેન્શન કર્યું છે. આ શેનું ઝાડ છે?
ફૂલ છે કે પાંદડું છે?
આ આ કંઈક ઝાડવું છે, નામ તો અમને નથી આવડતું, કે એની અંદર જો ફૂલ આવ્યું છે નાનું એવું. આ કંઈક પહેલી વાર.
બે આમાં આવે આવે.
હા જો બે ફૂલ આવ્યા છે, બે, એક આમાં ને એક અહીંયા. ઉપર જાહે વેલો થાહે, હવે આગળ થાહે તો અમે દેખાડશું થાહે તો. અરે અત્યારે જો કાતરામાં ફાલ તો જો આવ્યો યાર, એટલે કે એવો મસ્ત ફાલ આવ્યો કે અહીંથી આપણે છે ને મને આમ થોડાક ઓછા ભાવે, પણ આ જોઈને રહેવાતું નથી આપણાથી તો.
પાછા એકદમ લાલ ચટ્ટાક છે, એટલે કલર એટલું મસ્ત લાગે ને અહીંથી.
હા હા
તમે હજી વિડીયોમાં તો ઠીક, પણ તમે એમ નજીકથી રૂબરૂ જાઓ ને તો તમને એટલી મજા આવે કે જરા જલ્દી હું ત્યાં જઈને કાતરો પાડી આવું.
હા એવું છે.
એટલે આપણે પાડશું પાછા આજે, પણ થોડુંક ઠંડો પર થાય ને છ વાગે ને પછી ઉપર ચડીને પાછા આપણે આજ કાતરા પાડવાના છે.
એટલે એટલે આજ આપણે થોડાક પાછા પાડ લે હું આપણે
પડ્યા હજી ફ્રીજમાં કાતરા પાડેલા હતા નહીં, પણ આ દેખીને જ એવું મન થઈ જાય કે ચાલ આપણે ફટાફટ કાતરા પાડી લઈએ, કેમ કે હજી તો પડ્યા છે. હા
આ વખતે છે ને આ ઉપર ચડવું, આપણે ઉપર ચડીને પાડી લેવા. નજીકથી તમને વિડીયોમાં દેખાડ કેવા મસ્ત દેખાય. જો આપણી પહેલા કોઈ નહીં પૂગી ગયું ને તો, કેમ કે અત્યારે તડકો છે, થોડોક તડકો ઓછો થાય પછી જ આપણે પાડવાનું રાખશું.
હમ મોબાઈલ સાથે ઠંડા પોરના છ સાડા છ છે ને, સરસ ટાઢો પોર થઈ જાય.
હમ કઈ બાજુ દિત્યા? પાણી ભરવા? માથે લઈ લે, માથે. માથું કૂદ છે. દિત્યાબેન વાડામાં ડંકીએથી પાણી ભરવા ગયા અત્યારે હવે.
ચાલો તો અત્યારે વાગી ગયા છે સાડા છ અને જો મેં શાક સંભારાને એવું કરી લીધું છે. અને દિત્યા છે ને અહીંયા જો દુકાન નાખીને બેઠી છે. દિત્યા, શેની દુકાન છે?
હા હા, રૂપિયાની હતી ને હવે સંપની હતી.
ચપ્પલની દુકાન નાખીને જો દિત્યા પાસે કેટલી જાતના ચપ્પલ છે, જો તમે ગણી લ્યો, એક એકથી એક ચડિયાતા ચપ્પલ છે, બધાય અલગ અલગ ટાઈપના. કેટલા જોડી ચપ્પલ છે બેન તારી પાસે?
મારી પાસે એટલા છે. હાલો ચપ્પલ લેવા હોય તો, હાલો ચપ્પલ લેવા હોય તો.
શું ભાવ છે બેન ચપ્પલનો?
આ દસ રૂપિયાના ને આ લાખ રૂપિયાના.
હા યો બાપા, લાખ રૂપિયા?
હા,
તો તો તમે બહુ મોંઘા.
પછી આ દસ રૂપિયાના હતા ને આ લાખ.
તો કેટલા જોડી ચપ્પલ છે દિત્યા પાસે ગણો જી?
હું ગણું વાપર.
દિત્યા પાસે લગભગ આઠ દસ જોડી તો ચપ્પલ છે ને, હજી બીજા બે ત્રણ જોડી તો આજુબાજુના ઘર ઘરવાળાને અહીંયા પડ્યા હશે. તો એટલા ચપ્પલ છે દિત્યા પાસે ને હજી દિત્યાને લેવાની ચપ્પલ બેન?
હા હો.
આપણે વાત કરી હતી એમ કે છ વાગે આપણે છે ને કાતરા પાડશું, તો જો અહીંયા કાતરા પાડવાનું કામ ચાલુ થઈ ગયું છે. બે જણા ઉપર ચડી ગયા છે કાતરા પાડવા માટે. નરેશ તો હજી સૂતા છે, એને પાડવા હતા પણ હવે એ સૂતા છે એટલે આપણે એને ઉઠાડવા નથી. પપ્પા અને યુગના પપ્પા બે ચડી ગયા છે. હવે જોઈએ આપણે કે કેટલા કાતરા પાડે. હા કેવા મસ્ત કાતરા
દીદી, એક પરોઠા અમે બે અડધો કરીને ખાઈ લીધો.
જો. હું કે હું કે
એક કાચો હતો ને અમે બે અડધો કરીને ખાઈ લીધો.
હે
એ નથી.
હલે.
અહીંયા કાતરા પડવાનું કામ ચાલુ છે ને અહીંયા મોઢા બધાયના ચાલુ છે.
બહુ મીઠા છે હો, બહુ મીઠા છે.
હે, તમારા ગામમાં હોય કે
નહીં, ખાટા.
આને આ મજા આવે ખાવાની.
ચાલો તો આજે કામ કરતા કરતા જ મને નીંદર આવી ગઈ હતી ને હવે અત્યારે ઉઠીને એવો છે અહીંયા જોઈ લઈએ જલ્પા આજે રસોઈમાં શું બનાવે છે. રસોઈમાં તો ઠીક, પણ હાલો પેલા આપણે વાત કરી હતી પેલા કે આપણે કાતરા પડવા જઈએ, તો હાલો જલ્દી કાતરા પડવા જઈએ.
અટાણ સુધી નરેશ અત્યારે પોણા આઠ વાગ્યા, જરીક બાયણે નજર તો કરો,
લા નજર તો થાય જ છે, પણ મસ્ત છે, હાલો ને દેખાય છે.
અંધારું છે અત્યારે, જોઈ લો તમને આમાં કાતરીમાં કઈ દેખાય? અટાણ નકરા પાંદડા જ દેખાય છે.
એ તો વાત સાચી છે.
અને તમે હુતા હતા ને ત્યારે ઓલરેડી બધા એ છે ને એમાં કાતરાનો વેડો નાખી દીધો છે.
પાડ લીધા? ઓહો, તો તો ભાગમાં આવ્યા કે નહીં?
ચાર પાંચ જણા ચડ્યા હતા જ કાતરા પડવા માટે, અવડા અવડા બે જબલા ભરી લીધા.
જો ભાગમાં આવી ગયા ને તો વાંધો નહીં, બાકી કોઈ ભાગ નથી રહી ગયો ને આપણો, વધુ માણસો થઈ ગયા એટલે.
હા, ભાગમાં તો આવી. આપણે ત્યાં હોય ને આપણે ભાગમાં ન આવે એવું થોડુંક બને.
હા, એ જલપા રેવા દઈ કોઈ દી, આ પછી હાથમાં કઈ રેવા દઈ બીજાના.
આપણે બીજા બધા છે ને જબલું લઈને આવડા આવડા જબલા લઈને આવ્યા હતા, હું સીધી સબલું લઈને જ ગઈ એવડું મોટું.
હા, આપણે થોડા એટલા ખવાય, આજુબાજુ જ્યાં બધાને દઈ દે.
ના, એટલે એમાં શું છે કે પછી જેટલું થોડા થોડા બધાએ ભાગ પાડી લીધા, જેટલા વધ્યા હતા ને એ આડોશ પાડોશમાં બધા નીકળતા હતા ને એને બધાને આપી દીધા. એટલે આપણે એક કાતરોય નથી રાખ્યો, ત્યાં બેહીને ખાઈ લીધા જેટલા ખાવાતા એટલા, બીજા બધાને ઘરે આપી દીધા.
હા, એમ કે એ વધુ ન ખવાય, આપણે ખાઈ ન શકીએ, તો માણ એકાદી બે કટકી હું તો ખાઈએ, આપણે તો ખાલી કહીએ પાછા હમણાં પાછા થઈ જાય હમણાં,
હમ બે દિવસમાં તો પાછા હમણાં થઈ જશે કાતરા.
વાંધો નહીં. પણ આજે જમવાનું આપણે શું બનાવ્યું છે?
સાદું ભોજન છે આજે, શનિવાર છે ને તો જો મસ્ત મજાની તીખી તમતમતી ચટ્ટાકેદાર અડદની દાળ બનાવી છે,
તીખી તમતમતી બનાવી છે?
મસ્તીની ખાટી મીઠી તીખી, તો જ મજા આવે.
એટલે એ વળી હે
નરેશ, તમને મજા માણતા નથી આવડતી.
તીખું મને નથી ફાવતું તો વાંધો, તો તીખું એવું હું તો હા, એવી ખોટી હું એડવર્ટાઈઝ કરે તીખું તમ તમ તું લાલ ચટાક.
એટલે એટલું તીખું નથી, આપણે જેટલું ખાઈએ એટલું. બાકી અમુક અમુકના ઘરમાં તો લાલ ચટાક હોય, આપણે એટલું ક્યાં લાલ છે? એટલે આપણા માપનું, આપણા માપનું એમ કહું છું. અને અહીંયા જો મારું દૂધ ગરમ થાય છે ને, મને આ દૂધની એક વાત નથી સમજાતી નરેશ, ખબર કે જો આપણે અહીંયા છે ને દૂધ પાસે ઊભીએ તો આપણો ટાઈમ જ ન જાય.
હું
આપણે આમ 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 કરે રાખીને ગમે એટલું વિચારીને તો આપણો ટાઈમ જ ન જાય.
હમ
પણ આપણે દૂધથી જરાક થોડીક વાર આમ છેટા ગયા હોય ને બે મિનિટ તો દૂધ ઉભરાઈ જાય, એનું શું કારણ હશે?
ગ્રેવિટીના લીધે, માણસોની ગ્રેવિટીના લીધે એ ગરમ ન થતું હોય. ગ્રેવિટી આપણે છેટા જઈ જાય જતા રહે ને એટલે ગરમ થઈ જાય, એવું હતું હોય છે.
એટલે આપણે છે ને એટલે આપણે છે ને ગમે એ થાય પણ આપણે દૂધ પાસે ઊભું જ રહેવું પડે એવું છે અત્યારે. દૂધ એમ કહે કે મારી પાસે ઊભા રહ્યો, મારાથી જરાય દૂર જાઓ માં. ને મમ્મી જો દેશી ચૂલા ઉપર એને રોટલા ચાલુ કરી દીધા છે.
હા, જો અહીંયા મમ્મી અહીંયા રોટલા બનાવવાનું કામ ચાલુ છે, તો એ તમને દેખાડી દઉં. બની ગયા કે રોટલા?
એટલો હજુ તો બે મહિના.
એવું છે તો હજુ બે બન્યા ને બીજા ચાર બનાવવાના બાકી છે. બાકી જો આપણે ગાયો અટાણા મોજ કરે છે આજે.
અટાણ તો મોજ કરે જ દી આખો બિચારીને તડકો લાગે તે બેસતું નથી.
હા હા, એ છે. જો કે આ છે ને પતરા છે, બે બે પંખા તો છે પણ અહીંયા થોડું પતરા છે, એટલે દિવસના તો કે આપણે અંદર ઘરમાં હોય તો આપણે ગરમી થતી હોય, તો અહીંયા થોડીક ગરમી થતી હોય, અટાણે થોડીક ઠંડક મળે. અને આજે આજે મહેમાન કેમ શાંત બેઠા છે? હે
મહેમાનના હાથમાં શું છે પેલા જોઈ લ્યો.
હા, એલા શાંત નથી બેઠા, હું કે મોબાઈલ છે એ તો દેખાણું જ નહીં મને.
મહેમાને ટીવી બંધ કરીને સીધો મોબાઈલ લઈ લીધો. જો
હું કે ટીવી કાં બંધ રાખી, આપણે શાંત ફોરો કરવા દીધો હશે. પછી ખબર પડી મોબાઈલ છે હાથમાં. વાંધો નહીં, કંઈ ફોરો ન મળવો જોઈએ.
વેકેશન એન્જોય કરે છે, એનું વેકેશન છે ને તો એન્જોય કરે વેકેશન. ને દિત્યાબેન એનું એન્જોય કરવા માટે ઈ ને દાદા ભેગી વહી ગઈ કે કે હાલો દાદા જઈએ ઈ કે દરિયે. પછી બે એને પૂછ્યું ને કે શું કરવા જાવ, તો કે કાંઈ નહીં કે.
ત્યાં જઈને પછી એને મોજ હોય, પછી ત્યાં પાણીપુરી ખાય ને આ ચણાચોર ખાય ને કંઈક ને કંઈક નવું નવું ખાઈને આવી.
એટલે ત્યાં આગળ હા ચોકલેટ ખાહે, પછી ફ્રૂટી છે ને લઈ દે પપ્પા ત્યાં. પછી ત્યાં બેઠા બેઠા જ બધું ખાઈ પીને પછી ઘેરે આવે. પછી અહીંયા આવીને એમ કે મમ્મી મેં કાંઈ નહોતું ખાધું.
તો એવું છે, ચાલો અમે આપણે જમી લઈએ ને પછી આપણે મળીએ આગળ.
ચાલો તો વોકિંગ કરી લીધું, તો હવે બધા જો અહીંયા ઠંડો ઠંડો પવન આવે છે ને તો બધા બેસી ગયા છે. દિત્યા જોઈને માસી પાર્ટી મોકલાવી હતી તો મુકતી જ નથી. આજે આખો દિવસ એની પાર્ટીમાં નકરા લીટા જ કર્યા છે, અત્યારે લઈને બેસી ગઈ છે. તો હવે વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો હોય કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો
સબસ્ક્રાઇબ કરજો.
આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.